નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. મુન્દ્રાના ઝરપરા ગામે શંકાશીલ પતિએ પત્નીની કરપીણ હત્યા કરી અને પોતે પણ જાન ગુમાવ્યો. મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે શંકાશીલ અને જનૂની પતિએ પત્નીની છરીથી હત્યા કરીને પોતે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હોવાનો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. ઝરપરા ગામના લૈયારાવાડી વિસ્તારમાં ગત રાત્રિથી આજે સવારના અરસામાં આ કરુણાંતિકા ઘટી હતી. મુન્દ્રા પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ, સવરાજ જખા સેડા ગઢવીએ મધરાત્રે છરીના ઘા ઝીકી પાસઠ વર્ષીય પત્ની હીરબાઈની ઘાતકી હત્યા કરી નાખી હતી. પરોઢે સાડા ચાર વાગ્યે બનાવ અંગે જાણ થયેલી. હત્યા કર્યા બાદ સવરાજ ઘરેથી નાસી છૂટ્યો. બનાવ અંગે સવરાજના પુત્ર વાલજીએ મુન્દ્રા પોલીસ મથકે પિતા સામે સવારે હત્યાની કલમ તળે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે બે દીકરા અને તેની મા ત્રણે એક સંપ થઈને પોતાનું નામ જમીનમાંથી કઢાવી નાખી પોતાને ઘરની બહાર હાંકી કાઢશે તેવી સવરાજને દ્રઢ શંકા હતી. જેથી શંકાશીલ અને ઝનૂની સ્વભાવના પિતા માતા શંકાશીલ અને જનૂની સ્વભાવના પિતા, માતા અને પુત્રો જોડે ઝઘડો કર્યા કરતા હતા. પોલીસે હીરબાઈના મૃતદેહને મુન્દ્રાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. આરોપી સવરાજનો અત્તો પત્તો ના હોય પોલીસે શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન સવારે અગિયાર વાગ્યાના અરસામાં સવરાજનો બનાવ સ્થળથી થોડેક દૂર નદીના પટના વગડામાં ઝાડ પર ગળે ફાંસો ખાધેલી લટકતી હાલતમાં લાશ મળી આવી છે. આમ એક વયોવૃદ્ધ પતિએ ખોટી શંકા રાખીને પત્નીની હત્યા કરી પોતે આત્મહત્યા કરી લીધી છે. આ બનાવે ભારે અરેરાટી અને ચકચાર સર્જી છે. બનાવ અંગે મુન્દ્રાના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમ્મરે તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.